પચીસમી તારીખે આપણે સ્વામિનારાયણ મંદિરની અંદર જે રોડ આવેલું છે એની અંદર આપણે વાગ્યાનો કાર્યક્રમ એપીએસ સાહેબનો રાખવામાં આવ્યો છે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એમાં પધાર એમના હાથે નડિયાદના જે નવસો જેટલા મકાનો હાઉસિંગ બોર્ડના જે પડી ગયા હતા ચોમાસાના કારણે એ ઘણી જ પ્રક્રિયાઓ બાદ નેગેટિવ પ્રીમિયમ જે ગુજરાતની અંદર સૌથી પહેલો કેસ એવો સીએમ સાહેબે આપણને સોલ્વ કરી આપ્યો કે આ નવસો મકાન ધારકોને આ નવસો મકાનો મળવા માટેનું જે તૈયારીઓ છે એના ખાસ ખાતમુહૂર્ત પ્રસંગે એ પધારી રહ્યા છે તો આપ સૌ જનતાને આ બીએપીએસ મંદિર ખાતે પચ્ચીસમી તારીખે ત્રણ વાગે સૌને પધારવા માટે મારી વિનંતી.